અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પરથી પસાર થઈ રહેલી ટ્રક મુલદ tollplaza નજીક પહોંચતા ટ્રકમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી, જેના પગલે દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગની આ ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. મોડી રાત્રિના સમયે બનેલી આ દુર્ઘટનાના પગલે નેશનલ હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો.
નમસ્કાર, મારું નામ વારેચા સુરેશકુમાર સુજાભાઈ, ભરૂચ નગરપાલિકા. આજ રોજ દહેજથી નાગપુર જતા કોલસાની ટ્રકમાં આગ લાગેલ હતી, તો અમને કોલ મળતા અમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવેલ છે.